સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે Muharram સ્પેશિયલ દૂધના શરબતની રેસીપી જોવાના છે. તો બહુ જ સરસ અને ખૂબ જ ઇઝી તરીકાથી હું તમને સમજાવવાની છું. તમે આ રીતે બનાવશો તો ઘરમાં અને બહાર બધાને બહુ જ ભાવશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે અહીં મેં એક નોનસ્ટિક કઢાઈ લઈ લીધેલી છે. તમે ચાહો તો સ્ટીલની કઢાઈ પણ લઈ શકો છો. એમાં થોડુંક પાણી એડ કર્યું છે જેથી બળે નહીં, ચોટે નહીં, અને એમાં 2 લીટર દૂધ મેં એડ કરી દીધેલું છે. તો દૂધને મેં રાતથી લઈ લીધેલું હતું, તો એને ગરમ કરીને ઠંડુ પાણીને ફ્રીજમાં મૂકેલું એટલે એની મલાઈ થઈ ગઈ છે. તો મેં મલાઈ સાથે જ એને કઢાઈમાં લઈ લીધેલું છે. હવે સરસ રીતે આપણે એને મિક્સ કરતા જઈશું અને એનામાં એક બોઇલ જેવું આવી જાય એટલે આપણે 1/4 ચમચી જેટલું એમાં ઇલાયચી પાવડર એડ કરીશું. તો એનાથી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. અને 1 કપ ભરીને મેં એમાં ખાંડ એડ કરી છે. તો ફ્રેન્ડ્સ, ખાંડનું પ્રમાણ તમે વધારે કે ઓછું, તમે જે રીતનું મીઠું ખાવાનું પસંદ કરતા હોય એ રીતે કરી શકો. હવે એને સરસ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને એમાં ધીરે ધીરે એને થવા દઈશું મીડિયમ ફ્લેમ પર. હવે મેં અહીંયા 15 કાજુ અને 15 જેવી બદામને પાણીમાં 2-3 કલાક પલાળી રાખેલી, એના છોલતા ઉતારી લીધેલા છે બદામના, અને એને દૂધ સાથે પીસી લઈશ. તો જે દૂધ આપણે સાઈડ પર કાઢીને મૂકેલું એની સાથે મેં એને પીસી લીધું છે અને જુઓ આ રીતે એની પેસ્ટ બનાવી લીધેલી છે. તો હવે થોડી થોડી પેસ્ટ એડ કરતા જઈને આપણે દૂધને હલાવી લઈશું. આ રીતે આપણે કાજુ બદામની પેસ્ટ નાખીએ છીએ તો ટેસ્ટ બહુ જ ફાઇન આવતો હોય છે. તો આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો. હવે એને મિક્સ કરતા જઈશું અને 15 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો 5થી 7 મિનિટ થઈ જાય એટલે એમાં આ રીતના 2 બ્રેડ લઈને એની કિનારી કાપીને એને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું અને એનો જે બ્રેડનો પાવડર હશે એ આપણે આમાં 2 મોટી ચમચી જેટલો એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, બ્રેડનો પાવડર, બ્રેડ ગમ એડ કરવાથી દૂધ ખૂબ જ ઝડપથી ઘટ્ટ થઈ જતું હોય છે અને એની ક્વોન્ટિટી વધારે રહે છે અને ઘટતા ઝડપથી આવી જાય છે. એની સાથે એનો ક્રીમી એકદમ ટેસ્ટ આવે છે. તો તમે પણ આ રીતે બ્રેડને પીસીને નાખીને ટ્રાય કરજો, તમને આ બહુ જ ગમશે અને તમે કાયમ પછી એ જ રીતે દૂધ કોલ્ડ ડ્રિંક બનાવશો. તો મેં 2 ચમચી નાખીને એને સરસ રીતે મિક્સ કરી દીધેલું છે. એમાં ગાંઠો ના રહે એ રીતે આપણે એને મિક્સ કરતા જવાનું અને ટોટલ 15થી 20 મિનિટ જેવું આપણે દૂધને બોઇલ થવા દેવાનું આ રીતે, અને સરસ રીતે વચ્ચે વચ્ચે એને હલાવતા જવાનું જેથી ચોટે નહીં નીચે, અને બહુ ફૂલ ફ્લેમ નહીં રાખવાની, મીડિયમ ફ્લેમ પર આપણે આ કામ બધું કરીશું. તો જુઓ, સરસ રીતે ઘટ્ટ થઈ ગયું છે દૂધ. તો હવે એમાં રહેલી આવી થોડી ઘણી જે ગાંઠો હોય એને આમ કિનારી પર લઈ જઈ અને આપણે પ્રેસ કરીને એને તોડી નાખવાની. અને એમાં થોડા ઘણા કાજુ બદામ પીસવામાં થોડા આખા રહી ગયેલા છે, એ પણ આવી ગયા છે, કંઈ વાંધો નહીં, એનો પણ ટેસ્ટ બહુ સરસ આવશે, ક્રન્ચી. હવે આજે હું એને કલરફુલ બનાવું છું, તમે એને વ્હાઈટ પણ રાખી શકો, પરંતુ હું ગ્રીન ફૂડ કલર એમાં એડ કરી રહેલી છું અને એને ગ્રીન કલરનું દૂધનું શરબત બનાવું છું. તો આ રીતે મેં ગ્રીન કલર એડ કરીને સરસ રીતે મિક્સ કરી દીધેલું છે અને ફરી એને 2-3 મિનિટ સુધી મેં બોઇલ કરી લીધેલું છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમને બંધ કરીને એને 3થી 4 કલાક સુધી મેં ઠંડુ થવા દીધું. 3-4 કલાક થઈ ગયા છે, ઠંડુ પડી ગયું છે. તો એમાં આપણે તકમણિયાના બીજ મેં 2 મોટી ચમચી જેટલા પાણીમાં આ રીતે પલાળીને રાખેલા હતા એ એડ કરી દીધેલા છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જુઓ, ખૂબ જ સરસ ઘટ આપણું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. અને એમાં છેલ્લે આપણે ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરી લઈશું અને તેને સર્વિંગ ગ્લાસમાં નીકાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવશો દૂધ કોલ્ડ ડ્રિંક અમે એને કહીએ છીએ, તો તમે દૂધનું શરબત પણ કહી શકો. તો એટલું ફાઇન બને છે, તો તમે જરૂરથી આ રીતે બનાવીને ટ્રાય કરો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં કહેજો. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા ફ્રેન્ડ્સ. અને ફરી મળીશું આવી રેસીપીઓ સાથે એકદમ સરળ પદ્ધતિથી ઘરમાં જ રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવીશું અને તમને મારી રેસીપી જરૂરથી પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.